એટલે અને જો એટલે કાલે તો તારા નોમની રાડિયો આવી છે ને, કોઈ ચેટલી રાડિયો આવી છે કે ફોનમાં આખો દાડી વાતો કર કર કરે છે. આજ હું લાયા છું, હું તને ભાઈ જઈને વાત કરતો તો તારા ફોન ફૂટી જાય ને તો તારા તળિયે તૂટી જાય. અને જો આ
શું કહ્યા ભણવાનું ના?
એટલે આને તો તને ખબર છે ને, આ શેઠ તો કેવા ખતરનાક છે. જો તમે વાતો કરતા પાડી જાય ને તો કાઠી મિલજી ને ઉપરથી મારશે ને ઉપરથી પૈસા લઈ રાત ગરા બગાડવાના.
હે
ડફો
આ બાપા રે, ખેંચી કાઢવા છે વળી ક્યાં હો? આ આ આ આ ઓપરે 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 ઓપરે, આ આ તો નહીં આવે, આ તો
કાઠી હેરે છે ને, જો આ તો ફોન આવે તો તારા ફોન જ ફોડી ગયો છે પેલો.
સારું નહીં આવે આ તો.
પૂરા પા નજર રાખજો પાછા પેલો ફોન ના કરે.
એન ઉપર મેરી ચીનકી નજર હે, ચીનકી. અને હું તમને શું કહું, કાલે આપણે વાટવા જતા ને એને ફોન આયા કર્યા ને એટલે આપણે એટલી બસો રૂપિયા દોંજી હતી ને, પચાસ પચાસ રૂપિયા આલ્યા તો મને લીધે.
જો હા
અને પાછો તો મને ફોન તો આવશે, નજર તો મારે રાખવી જ પડશે.
જો હવે તો મને રીત જબરદસ્ત.
ચીનકી નજર હે મેરી ચીનકી.
મારો બેટો અત્યારે હોટું લઈને આવ્યા છે, બૈરાને ફોન કર્યા કે સાલ છે નહીં, એમ પેલી પેલું ફોન ખટા ટાઈમે કરજે ભાઈ. પણ ના ઉપાડે ફોન, વાત કરો ખીજા માર જાય છે. તમે મારો યાર ઓ હોય.
તો યાર તો તમે રાખજો.
બોલ તું તાર, બોલ હવે બોલ. હા
ફોન ફોન મિલતા ને જુઓ કે બૈરાના રશિયા મિલ ફોન
પણ એને કર કર કરે હે.
સાયલેન્ટ ઉપર મેલ કે રો.
હવે નહીં આવે, નહીં આવે,
લે તારા લીધે કાલે અમારે બસો બસો દોંજી જુઓ કે
એ તો ભેગા સો રૂપિયા આયા હતા.
બૈરાનો રશિયો ગુલામ
પણ હવે નહીં આવે. પણ
ના તો હેલકી ના તારો બાય પહેરીને આવ્યો તો વાટવા. આ કૂતરો કૂતરો કૂતરો
અલ્યા અલ્યા હુડા ભા, એ તો
એ આ કૂતરો પહેરીને તો રાત ઘરે વાટવા ના આવા લે. હું તને શનિમાં બી જોવે
તો મા વહુએ કીધું તું,
તારી વાત તો ક્યાં ક્યાં કુવામાં પડી પડશે.
મા વહુએ મા વહુએ કીધું તું કે તમે કુર્તો વાટીને વાટવા, અલ્યા કુર્તો પહેરીને વાટવા જાઓ ને તો જબરા લાગશો.
લાગશે પણ તમે ખડ નહીં કોઈ જન્મ જાતા તમારા બા ના
અલ્યા કુર્તો પહેરી કુર્તો પહેરીને પહેરવા જવાય છે તો કુર્તો પહેરીને કેમ રાત કરો ના વટાય?
ના વટાય. હેડો વાટવા.
એને વચ્ચે રાખો.
તમે પેલી કરાવે, હું આ કરાવે, આ ચી કરા જા. એ
એ એ પાછળ
તારા બહેના તારા બહેના
પણ હું જ પણ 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 તમે બે જણા એમ, પણ તમે હું એમાં પણ
લે લે વાત પછી વાત
પ્રેમજી ભા
હો
જાદુ તેમજી ભા તમે જાતું હતી. વાત
ઓનો બાજુ હું લઈને તો પાછો ડફો ગયો.
વાત આ પોચું ઢીલું થઈ ગયું.
એમ રાત કરતા હોય પાછા ને આપણે આપણે આ રાત કરો કોનો હે?
રાત ગરજ પાછળ પણ અમને તું પાછી ના જો સારું.
આ રાત કરો કોનો હે?
મોબો
મો એટલે મોપતા પાનો હે પાછળ દબા ભાવ દાતરું ને એકલી ઉભા ફિટ કરી આમ
આ તાઈ ડફો
દાતરું દાતરું બાપ આપણે દાતરું નીકળે.
ના નહીં આવી કોને આવી પકડો ફિટ કરશે ભાઈ. કેટલા દાંતડે લાવ એ વાત આમ કરો તો કે દાંતડી ને આવી આ રાજગરો પાછો રાજગરો પાછો અમાર મોકો ભાને રાજગરો પાછો જબર પાછો જબર પાછો મારા બતા ભાને રાજગરો જબર
આયો તો ઓય ઓય હો પડ્યો વાંધો નહીં તો
હલો શું કરે?
પાછો જબર આયો જબર પાછો મારા
ચા બા પીધો? હોવેલી હું ચા પીને રાત કરો વાટવા આવ્યો. હે હવે વિડીયો કોલ કરો.
રાજગરો હારો
અલે ગોડી તારા માટે ચાલ ના છે. આ જો વાઢો તો કૂતો જો લાગે.
ચો હારો રે પાછો મારા
વાહ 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 યા ઓય આપણે જવાનું છે. આ તો રાત કરો વાટવા આવ્યો.
તે જો હાર્યું તે ટેમ
અ ઓવે ઓવે હા ના
આ છે જો
હજી તો રાત કરો છું વાંચે ને તમારે મજા આવું છે એવું છે. ઓવે આમ શું કરે એવું છે એમ રસકો વાટે એમ. અમે એવો રાત કરો હું વાટવા આવ્યો તું કાલ નથી કહે કે તમે ઘેર બે લોકો કરતા નહીં. હા ઓવે
No, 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 no.
દોસ્તા
એ ઓય દોસ્ત આપા હલો બૈરું બોલે નાસુ કેજો ફોન મેલ
પકડો.
આ તો હું હવે ફોન
કાલે તી અમારી દોનજી બગડાઈ હતી.
દાંતડું ખોયું હે.
દાખલ કોઈ તો હું શું કરું?
દાખલ આપો ઈ પડી
ઉડા પાડ્યો
આ પડી આ કાર
કાર મુઠો લ્યા કાર્યો કે મારા દાંતણ ખોયું.
આજે કોને પા જતા એમ પા.
જો ફેર તે ફોન આવ્યો ને આવું થઈ જાય.
એ એ
છે
વચમાં આવે લે
વાટવા આયા.
વાટવા ના એ તારો ભૈયા ફોન આવ્યો તો મારી દંજી કપાઈ જાય હે.
હમ કોઈ ના કપા વાટવા જવું દાંતડું.
ઉપર તારી તો ઉપર ઉપર એક તો વાટવા જતો નહીં કે વાતો નહીં.
એ ટાણે
કોણ કીધું ટેણી?
તને કીધું હોય લા ટેણી જ કે હવે વેજ ભર્યું છે નાર્યું હોય.
ટેણી દેખાશો?
હવે
પણ આમાં ચી ઉલમાં વાટવાનું આમાં તો કોઈ ખબર જ નહીં પડતી. કોઈ દોનજી કોઈ નો
આરી બોલીમાં વાટો
તારા બા નહીં હાલતી છે.
નોકર નહીં રાખ્યા, કોઈ દોનજી આયા છો.
વાટકી વાટકી તેને કે અમને દાંતો ખુશી કાલી હું હું
એ પ્રેમજી ભા,
એ
મને આબુ.
મને વાટકી ના ના બટુ ટેણી
પ્રેમજી ભા જોડે વાડું
તું આવશે તો પાક માર ખાય જાય.
આપણે હોય ભાઈ
ટેણી ટેણી ની કહેવાનું આગળ થઈ ગયું.
અત્યારને એટલે કડા સોન મન વાટ
આજમાં બાપે મારતો નહીં,
તારા બાપ થી ફૂંડો છું વર રાખજે.
માં તો કાલથી આપું છું.
પણ તને કયો લાવે છે, તને કયો લાવે છે, કયો લાવે છે?
એટલે મારા હું વૈશાખમાં પાડવાનું છે એટલે મારે આ દોંજી કરવી પડે, ના કે હું તમારા હંગા કરી આવું ના.
તને લાવે ના અમે, પણ આ તો તાર બાપ નું કેવું વાપરવું પડે આમાં. પાછું મેં હા શું કાર્યું
એ છેણી મીઠાઈ ઘૂઘરી.
ઓય આ
માં બૈરામ ફોન કરીને કહી ગયો હાલત.
તારું બહેરું છે, લાવજે લાવજે લાય વાત કે કમને મિલ્યો એક.
અલ્યા ચમ કોઈ મતું દેખાતા નહીં? ઉડે લગભગ ડબલે જવા જ્યાં છે અને પેલા બે ચો હી મારા બેટા એની માં કાશી જવાડે.
હા
એમજી બા
હા,
એવું મજા આવે ને વાટવાની?
મરાઈ જાય છે.
કોઈ નહીં.
અલ્યા તારી
ઓવે ઓવે હજી ચા નહીં આવ્યો.
તમે આઠ વાગ્યાના આયા ને ચમ આટલું જ વાટ્યું છે હજી?
તો પેલું ડફોન છે ને ઈયાનો એની
એ ડફો ચો, એ ડફો ચો. હા બોલ બોલ.
કોક અવાજ નહીં આવે.
ઓવે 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 કોઈ નહીં. તો આ બસ રાત કરો, રાત કરો વાટું. એટલે ભૂડા પા તમે કળ કરો કે નહીં? દાંતડું છે ને ભૂડા મફત હું તમારે રાત કરો તો બર પાછો ને. આ બા આ બીજો આ એ તો અઢી ગામની વાટશે પર હો, અને બીજો તો હાલતો મને વાટવા.
હા હા હું શું કહું, તમે આઠ વાગ્યાના આયા હો ચમ આટલું જ વાટ્યું છે હજી?
હા હા
મારે ઓગ વાટવાનું છે, મારે વિવાહ કરવાના છોકરાને. આવ્યું
છોકરાને વિવાહ છે એટલે જલ્દી પટાવવાનું છે.
તારે આટલું હજી આઠ વાગ્યાના આયા હજી બે હણીયા વાટે નહીં પૂરો. આખો બૈરા ને બૈરામ રે તારો
શું બૈરા ફોન ના
તારાનું કીધું.
નહીં કાઢી
No, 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 no.
કેમ આટલા ઉલડો તો વાટી દે, આ તો રાત કરો યાર, તું મોડા કોઈ
પૂરો પચી ગયા, પૂરો પચી ગયા. મારે આવા મજૂર જોતા જ નહીં, મારે આવા મજૂર જોતા જ નહીં, મારે આવા નહીં મજૂર જોતા.
ડબલે દાવા ગયા છે, ડબલે ડબલે દાવા ગયા.
કોઈ આલું
જેમ ને મજૂરી કરી છે, વાત કરો. આ વાગવા આયા ચલા અગિયાર વાગવા આયા છે.
એટલે આટલામાં તમે હું મજૂરી આલું? કોઈ નહીં આલું, કોઈ નહીં આલું.
મફત આવે છે, મફત વાટા છે.
તો મફત સાથે તાર કોઈ નહીં આલતા.
બુડા ડોહાન બોલાવ.
પૂરા પણ આ દો. એ વાય ડફોણ, એ ભૂંડ વાય
ડબલે તો આ મોહલું કરીને તરત નેહરી જુ કો અમે દોજી તો મળવા જ નહીં.
દાચે શું કા તઈ વાય.
મોટા ભા, હું ડબલે લઈને આવું.
હા હારું તો દાતા તમે તાર પૂરા પામ બોલા.
હારું.
હા
શું તમે બધા?
ઓવે ઈ તો ઈ તો મોપતો ભા ને હુડો ભા બે જણા.
પૂરા પા તમે આયા?
આ
એ.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.